એન્ટી હ્યુમન ટ્રાફિકીંગ યુનિટે હાઈ પ્રોફાઇલ સેક્સ રેકેટનો પર્દાફાશ કર્યો. વેસુના હોટલમાં દરોડો પાડી મુંબઈની ચાર મોડલોને વેશ્યાવૃત્તિના ધંધામાંથી મુક્ત કરાવી છે. ચારેય મોડલ મુંબઈમાં વેબ સિરીઝમાં સાઇડ રોલનું કામ કરે છે. હ્યુમન ટ્રાફિકિંગ યુનિટે ડમી ગ્રાહક બની દલાલનો સંપર્ક કરી સેક્સ રેકેટ પકડી પાડ્યું હતું. પોલીસે દેહ વ્યાપારનો ધંધો કરાવતા રાજ અને જાવેદ સામે ગુનો દાખલ કરી બંને શોધવા ચક્રો ગતિમાન કર્યા છે.
જી સાહેબ, સેક્સ રેકેટનો પર્દાફાશ કર્યો છે.
અમારા એએચટીયુના પીઆઈને બાતમી મળેલી હતી કે વેસુ પોલીસ સ્ટેશનના વિસ્તારમાં એક જગ્યા આવેલી છે એટલાન્ટિક સ્ક્વેર નામની બિલ્ડિંગના ત્રીજા માળે the park celebration નામની હાઈફાઈ હોટલમાં રાજ ઉર્ફે રાહુલ ઉર્ફે યુવરાજ નાઓ તેમજ જાવેદ નાઓ બહારની છોકરીઓ બોલાવીને ગેરકાયદેસર દેહ વ્યાપારનો ધંધો કરતા હોય એવી બાતમી મળતા એએચટીના પીઆઈએ તથા સ્ટાફના માણસોએ ત્યાં રેડ કરેલી હતી અને રેડમાં ચાર વિક્ટિમ્સને રેસ્ક્યુ કરીને આ બેની વિરુદ્ધમાં ગુનો દાખલ કરેલ છે વેસુ પોલીસ સ્ટેશનમાં.
આ રેકેટમાં કેટલી મહિલાઓને મુક્ત કરવામાં આવી?
અત્યાર સુધીની તપાસમાં અથવા તો જે કેસ થયો છે એમાં અત્યાર સુધી ચાર મહિલાઓને મુક્ત કરવામાં આવેલી છે.
આ રેકેટ કેટલા ટાઈમથી ચાલતું હતું?
એ હજી તપાસનો વિષય છે. ફરિયાદ નોંધાયેલી છે વેસુમાં, એટલે તપાસ દરમિયાન ખુલશે કે કેટલા ટાઈમથી ચાલતો હતો.